દાદાની વાતું સુણી જે જીવ હરખાશે, ગુણ સુણ્યા સહુ સમય ધર્મ ધ્યાને જાશે.
દાદા ભગવાને પોતાના મન વચન કાયા જગત કલ્યાણના યજ્ઞ માટે વહોરાવી દીધા, એટલે પોતાના મન વચન કાયાને જોતા નતા. તમને એક દાખલો આપું, તમને નવાઈ લાગશે. હવે મને કંઈક આ વખતે આપવા જ ના આપવા.
પ્લીઝ આપો.
દાદા ભગવાન બરોડામાં હતા અને દાદાની રૂમ એટલે પેલી નાની રૂમ, તો મામાની કોણ ત્યાં કોઠી ત્યાં સત્સંગ એપાર્ટમેન્ટમાં. એટલે દાદા સાથે રાતે મારે સુઈ જવું. એટલે દાદાનો પલંગ અને પછી બાજુમાં આટલી જગ્યા હતી, એટલે આપણું સોફા પર નહીં પેલી ખાદીની પેલી જાડી પેલી આવતી પેલો પટ્ટો આવતો ને, એટલે હું પટ્ટો પાથરી એની પર ચાદર એની પર સુઈ જતો. હવે ઓઢવાનું તો પેલી ચોરસો લઈ લઈએ ને દાદા એમની પેલી એક સાલ હતી એ ઓઢતા હતા. હવે એ રાતે બહુ ક્લાઉડી હતું અને પછી વાદળ ક્લાઉડ ફાટે એટલે વાદળ ફાટે એટલે કેવું એકદમ વાતાવરણ ઠંડુ થઈ જાય અને પવન ખૂબ હતો. તેમની જે પેલી બારી હતી એ બારીમાં પેલા કાચ ફિટ કરેલા હતા, એટલે એ કાચ તૂટી ગયેલો. હવે તો આપણે તૂટી એટલે રિપેર કરેલી તો ઇન્ડિયામાં તો ચાલે ગયું, એટલે કાચ તૂટી ગયો ત્યાં પૂઠું મારી દીધું, પૂઠું મારેલું. અને થર્ડ ફ્લોર ઉપર એટલે પવન જોરથી આવ્યો એટલે પેલું પૂઠું તો ઉડી ગયું. હવે કર્ટેન હતો એટલે કર્ટેનમાં સીધો પવન ના આવે, પણ કર્ટેનમાં પવન આમ નીચે આવે, નીચેથી પછી આખો રૂમમાં ફેલાય. એટલે થોડી વાર થઈ આમ અડધો એક કલાક. ભરત વાત બધા રૂમ ઠંડો થઈ ગયો. એમ કે દાદા બહાર થોડું વાવા પવન બહુ છે, વાવાઝોડું છે ને એકદમ ઠંડી હવા આવે છે. અને આ બારીમાં એક પૂઠું માર્યું ને તો પૂઠું ઉડી નીચે પડી ગયું અને ત્યાંથી પવન આવે છે. રાત્રે કશું નહીં. પછી અડધો એક કલાક ઠંડી વધી ગઈ. હું દાદા હું લઈ જાઉં તો આ માટે ઓઢવાનું કઈ વધારે એમ એ કે આ રાતના દોઢ વાગ્યો છે, કોઈને ઉઠાડાતો હશે કે રાતના દોઢ વાગે આપણે કોઈને ઉઠાડીએ કે ભાઈ આ ઓઢવાનું આપો, તો કેવું ના કરાય. આ દાદાજી આપણે છે ને પોતાની દેહની પરવા નથી કરતાની વાત છે.
વ્યવહાર શીખવો.
આખો વ્યવહાર જો કે દોઢ વાગે કોઈને ઉઠાડે ને કે આ તો હવે આપણા ભાગે આવ્યું છે ને, કે તપ આવ્યું કે ને, પણ એવું બોલ્યા નતા કે તપ આવ્યું છે. પછી અડધો એક કલાક પાછી ઠંડી જરા વધી એમ. તો દાદાએ શું કર્યું, એમને જે સાલ ઓઢી હતી ને ગરમ સાલ, એમ બે કઈ ડૂચો કર્યો, હું બાજુમાં આમ નીચે શું કરો નાખી મારી આમ આમ જોરથી નાખી એમ, એટલે આ ઓઢી લે કે. એટલે તો પેલો ચોરસો ઓઢેલો અને પછી ચાદર હતી ને એ આમ લેયર કરતો હતો. હું દાદા મારે ચોરસો હું ડબલ કરી લઉં છું અને તમે દાદા તમે સારી રાખો. દાદા તને કહ્યું ને કે દાદા બોલે ને તો એની હિંમત નથી, આ આમ કશું બોલે ચૂ ચાકે, તને કહ્યું ને કે આ સાલ ઓઢી લેવું. આપણે વિચાર આવે કે આવી ઠંડી છે, કોઈ પણ વ્યક્તિ પોતાનું છે કે બીજાનું જોઈએ, સમજે? અને એમને શું હોય કે ચાલો આ તો સેવામાં છે. પછી દાદાએ બે બે પેલી ચાદર, ભાગો કોઈ ચાદર બે રાખતા હતા, એ બે ચાદરને ભેગી કરી પછી ઓઢીને સુઈ ગયો. એટલે આ જે પોતાના દેહની પણ દેહની દેહનો માલિકી ભાવ હતો ને, આવા પ્રસંગમાં આપણે જોવાનું મળે કે આ ખરેખર માલિકી ભાવ નથી, પોતે પોતાનું ક્યારેય જોયું નથી, સામાનું જ જોયું.
અમે કેવા પુણ્યશાળી, ભગવાનની ભૂમિકા આ દેહે મેં નિહાળી. અમે કેવા ભાગ્યશાળી, જ્ઞાની પુરુષ પાસે મુક્તિની ચાવી ભાળી.